જય માતાજી અને સીતારામ બધાની. આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આપણે છે ને આજ છે ને આપણે જવાનું છે વાડીએ. તો વાડીએ તો વાટ જોઈ રહ્યા છે. આપણે શેણા પાક્યા ને પછી વાડીએ ગયા જ નથી, તો આજે જવાનું છે. શું? હા, તો હાલો, હા, વાટે ઊભો છું. તો જો અહીંયા આપણી વાટે ઊભા છે અને અમારે છે ને વાવાઝોડું રોજ. કમલેશ, આપણે કેટલી વાર વાવાઝોડું આવ્યું? બે વાર વાવાઝોડું આવ્યું. તને ખબર છે કેટલી વાર આવ્યું?
અત્યારે એક ચાલુ.
અત્યારે પણ પવન ચાલુ જ છે. તો વાદળા બધી બાજુ થઈ ગયા છે. તો જો આટલા જણા વાડીએ જ આવી છે. જગ્યા વચ્ચે બે તો બ્લોગમાં બન્યા રહેજો ઠેઠ સુધી. તો છે ને આપણે વાડીએ પહોંચી ગયા અને પવન પણ બહુ છે એટલે બોલીશ બહુ સંભળાશે નહીં. તો આપણે હેઠા છેડે જવાનું લાકડા લેવા. તો જો બાપ દીકરો આયલા જાય. હાલ. પવન બહુ છે બે દીથી. કાલે એટલો પવન હતો, આજ પણ બહુ પવન છે. કાલે જઈ રાતે તો વાવાઝોડું 11:30, 11:30 થયા હતા. ફેર વાર વાવાઝોડું આવ્યું. આયુષ, ઓલું કેવું કહેવાય, ઉડે તો? આયુષ રૂમાલ માથે ઓઢીને ઉડે. એમ ન ઉડાય, આ શીખવાડું. તો આપણે હાથી હાકેલું છે ને એટલે બહુ હાલતા નથી ફાવતું, થોડુંક કેવરાવશે પામાં. એ તુના વાડીએથી થયા સૈણાનું ફળું લઈ લીધું ને પછી કામે બે હતા. આજ લાકડા લેવા આવ્યા, પણ લાકડા લઈ જવાના રે, ધાબે ચડાવવાના છે. ડબલ ખરું કામ થઈ ગયું. ધાબા પર એમનામ નીણ ખડકી છે ને. રોજ હારે થઈ જા, હાલ મારે મારે હારે થઈ જા. ઉડ્યો હો, ઉડ્યો આયુષ, ઉડ્યો આયુષ. એવો પવન છે, ઉડી જાય એવો. ઉડી જાય હો. કેટલો પવન છે અત્યારે. આયો વાદળાનો પવન તો આ ચોમાસું તો ઠીક, પણ ઉનાળામાં વરસાદ આવ્યા કર્યો કા આયુષ? ઉનાળામાં વરસાદ આવ્યો ને, વાવાઝોડું ને બધું ભેગું કા? પેલા વાવાઝોડું આવે, પવન આવે.
તો જો વાડી આપણે આ વાડા અને એનપા પીડા ઈ જો લાકડા ભેગા કરવા માંડી છે અને જો પવન બહુ છે તો અવાજ થોડોક ઓછો આવશે ને પવન થોડોક વધારે થઈ ગયો છે.
તો આજ થઈ ગયો બીજો દિવસ. આપણે કાલ છે ને લાકડા લેવા ગયા હતા અને નીણ પાછી ફેરવવાની થઈ જાય. આપણે પહેલાં ખડકી હતી ને, પહેલાં પાંજરી ધાબામાં ખડકી નાખી હતી, તે છે ને ધાબુ આમ બધું ભેજ મારવા માંડ્યું ને પછી પાછું એ લાકડા લાવીને જો આવી રીતનું બનાવ્યું, અધેર ઉપાડ્યું. અને જો હા ડબલ વખત મહેનત થઈ. એટલી ભૂલ કરી ને એમાં હેઠે પાણી થોડું વહી ગયું ને વહેલો વરસાદ આવ્યો ને એમાં બગડી નહીં, નકર ન બગડે. આપણે જો આટલી નીણ હોય જાય ને ક્યાંક ક્યાંક બગડી છે ને એ તપવતા ગયા છે. એના બે ભાઈ ખડકે છે ને એના પપ્પા અંબાવે. મેં કીધું હું બ્લોગ શરૂ કરું, કાલનો અધૂરો છે. હા જો કેવી ગંજી ખડકે. હા કોકને પરોઠા ખડકા હોય તો કહેજો, જો આવા ખડકે. કાં સારું ખડકો છો? હા તે આવો ઓર્ડર કરવો હોય તો કહેજો. એમને આવું કામ બહુ ગમે છે. આમ જો આમ થોડીક પગથી ખડકાઈ ગઈ નાખા ધાબામાં તો બહુ આમ વરસાદ આવે ને તો આમ બગડતી હતી, તે પાછી ફેરવી નાખ્યું કે યાર ખરાટ જેવું છે ને, તો લાઇટ છે નહીં, તો કીધું આ કામ પહેલાં કરી નાખી. એ આવી ગેસ આવી ગઈ, લાઇટ તો આવી ગઈ છે, પણ હવે બપોર લગી કામ છે તો આપણે કામ કરી નાખીએ. આખા ધાબામાં નીણ નીણ છે. આ ડબલ ડબલ વખત ખડકવી પડી, આમ તો નીણમાં હેરાન થઈ ગયા. વરસાદે હેરાન કરી નાખ્યા. ઉનાળામાં ઉનાળો છે તો ઊભો થા ઊભો થા.
એ ઓલકો કરે હે.
હે
ઓલકો કરે હે.
તો બે ભાઈ ખડકે. આપણે જો આ બગડેલા પૂરા છે છે, પાણી કાગળ તૂટલો હોય ને પાણી ગયું ને તો કાળા થઈ ગયા. તડકો છે ને તો તપી જાય, ઢોરાને ખાવાની મજા આવે. તપેલી હોય તો બધું ખાઈને ઓગટ કાઢે. આના આપણે જામુડવા જામુડ આવી ગયા. હા ભાઈ એમ બધા ધાબા પર છે, તો વ્લોગમાં બન્યા રહીજો. આપણા ધરણ તો સારા નથી પણ હાલે એવું બધું કા એટલે રાખે ને.
આ તું તારે થડ શરૂ કરો ને.
ઊભો થઈ જા, ફોચરા પડશે આંખમાં.
તો મારા મમ્મી થાકી રહ્યા તો એ નીચે બેસી ગયા, પાણી પીવે. આ જોવાનું અત્યારે ફોન જોયો ને બધા પાણી પીવા માંડ્યા ને તો એ કામ કરવા માંડ્યો, એટલે બધા લાગે ને આ છોકરો બહુ કામ કરે કા. હા, ઢગો કરે.
આમ જો, આમ બે જણા બેઠા ખાટલામાં. કેવા નહીં?
ઈ કામવાળા નહીં કે.
તો તું એક જ કામ આવે ને કા? તડકો લાગે. તો એક ગીત ગા. મમ્મીની ફરમાઈશ છે, ફરમાઈશ પૂરી કર, ફરમાઈશ પૂરી કરી દે. હવે બે થર ત્રણ થર રહ્યા એટલે પૂરું થઈ જાય. હેઠળ એક ગીત ગાય ને. સાલા ઝુક ગયા.
એ પૂરો લેવા તો ગયો.
ઝૂકી ગયો, સાચી વાત છે, ઝૂકી ગયો. જો જો.
ખંભો સીધો થઈ ગયો.
આ પપ્પા વાળા કા 500 રૂપિયા પડા. થોડો થોડો. પૂરો પૂરો.